મારે જમ્યા પછી હંમેશા પેટમાં એસિડિટી, ગેસ અને અપચો જ રહ્યા કરે છે. કેટલી બધી દવા ખાધી તો પણ શાંતિ નહીં.
ઘરે કોઈ દવા પડી હોય તો મને આપો. મને પેટમાં એસિડિટી અને અગ્નિ જેવું બળે છે. કંઈક કર, આ રોજનું થયું.
હું હમણાં જ લાવું છું, તમે ચિંતા ન કરો.
મારા પતિને તો કહી તો દીધું, પણ ઘરમાં એવું શું બનાવીને આપું જેનાથી તેને તરત રાહત થાય અને તેની એસિડિટી ગેસની સમસ્યા દૂર થાય? હું યુટ્યુબમાં જોઈ લઉં. સુર સ્ટુડિયો ચેનલમાં એસિડિટીનો એક વિડિયો તો મળી જ જશે. પછી ઘરે બનાવીને પ્રયોગ કરીશ.
એક નવો વિડિયો, જે આ પૂરો જોશે તો તેને આખી જિંદગી એસિડિટી, ગેસ અને નહીં થાય.
એ સો પર્સન્ટ વાત પાકી છે.
સાચી વાત છે.
અચ્છા, પૂરો વિડીયો જોવો, તમને આખી જિંદગી ગેસ, અપચો, એસિડિટી નહીં થાય. તે પણ મફતમાં ઘરે બનાવો પાણી.
હમ સાચું કહે છે.
જુઓ, આમાં બતાવે છે. છે ને?
સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણી આ ચેનલમાં સ્વાસ્થ્યવર્ધક વિડીયો અને ઘરગથ્થુ ઉપાય હંમેશા કહેવામાં આવે છે. તો નવા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો.
નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા માણસોના પ્રશ્ન હોય છે કે પેટમાં દુખાવો થાય છે, પેટમાં ગેસ થાય છે, પેટમાં અલ્સર જેવું થાય છે, એસિડિટી થાય છે અથવા તીવ્ર દુખાવો થાય છે. હું તમને છેલ્લે પૂછું કે ક્યારે તમને ગેસ થયો હતો? જો આ પ્રશ્ન તમને પૂછું તો ભાગ્ય અમુક માણસોને નીકળશે, કહેશે, અમુક માણસો તો એમ પણ કહેશે કે મને ક્યારે ગેસ નથી થતો. હકીકતમાં મિત્રો, ગેસ જે છે તેને સમજવું બહુ અલગ છે. હકીકતમાં ગેસનો એવો મહિમા છે કે જે ક્યારે પણ કોઈને તકલીફ આપી શકે છે. મિત્રો, કેટલીક વાર તમે જોયું હશે કે પેટ જે છે તે ફુગ્ગા જેવું ફૂલાઈ જાય. તો આજના વિડીયોમાં હું તમને ખાસ પાંચ એવી ઔષધીય પાણી ઘરે બતાવીશ જે તમે ઘરે બનાવી શકો, જે તમે ઘર મેળે બનાવીને જ ઘરે આનો ઉપયોગ કરીને તમે ગેસમાં રાહત અનુભવશો તરત જ. મિત્રો, ખાસ કરીને આગળ વધતા એક નાની વિનંતી છે, નવા હોય તો વિડીયોને લાઈક કરો અને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. મિત્રો, આપણા ત્યાં બધા વિડીયોમાં આયુર્વેદિક ઘર બેઠા સારવારનું પરફેક્ટલી વિડીયો બનાવીએ છીએ. તો ખાસ કરીને જેટલા લોકો આયુર્વેદમાં જોડાવા માંગે છે તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ઘણા બધા માણસોના પ્રશ્ન હોય કે પેટ ફૂલાઈ જવું, ગેસની સમસ્યા થવી. મિત્રો, જ્યારે રાત્ર થાય એટલે કે જ્યારે તમે સાંજ પડે ત્યારે ગેસનો આફરો ચડવો, એસિડિટી થવી, ગભરામણ થવી, તો આ બધી ગેસની જ પ્રોબ્લેમ હોય છે, તો આજે આપણે તેની જ વાત કરીશું. મિત્રો, ઘણા બધા માણસો હોય છે ગેસની ગોળીઓ ખાતા હોય, રિપોર્ટ કરાવી ચૂક્યા હોય, પણ આયુર્વેદમાં આનો અલગ જ એક સિદ્ધાંત છે. ખાસ કરીને સિદ્ધ જલનો પ્રયોગ મિત્રો, જે આજે આ વિડીયોમાં કહેવા જઈ રહ્યો છું. આયુર્વેદના ગ્રંથમાં દરેક જગ્યાએ ઉલ્લેખિત છે, લખેલો છે. આ સિદ્ધ જલ એટલું એટલે શું? અમુક ખાસ પ્રકારની ઔષધિ સાથે પાણીને ઉકાળીને પીવાથી, આ એની મેથડ છે મિત્રો, તેને જ સિદ્ધ જલ કહેવામાં આવે છે. આ રીતે પાણી હું તમને જે કહું છું તે રીતે પીવાથી શરીરની નસે નસમાં એ દવાઓ ફેલાઈ જાય છે અને ખૂબ સારું પરિણામ તમને આપે છે. ઘણીવાર તો એવું જોવા મળ્યું છે કે વધુ પ્રમાણમાં અનેક પ્રકારની દવાઓ લેતા છતાં પણ જે પરિણામ મળતું નથી મિત્રો, એ માત્ર સિદ્ધ જલને પ્રાપ્ત પીવાથી જ મળી જાય છે. મિત્રો, વાત કરીએ સિદ્ધ જલ વ્યક્તિને આખો દિવસ પીવાનું હોય, થોડું થોડું પીવાનું હોય, એટલે કે દવાની અસર પણ આવે, પાણી સાથે દવા આખા શરીરમાં પૂરેપૂરી ફેલાય છે. મિત્રો, શરીરની નસ નળીઓમાં પાણી ફેલાઈને ખૂબ સારું પરિણામ આપે છે. એટલે તો આયુર્વેદમાં સ્વ ચિકિત્સામાં, હા મિત્રો, ચિકિત્સા સંસ્થામાં ત્રીજા અધ્યાયમાં મહર્ષિ ચરકે સૌથી પહેલા જો કોઈ દવા કીધી હોય તો સરુત સિદ્ધ જલ કહ્યું છે. એટલે જ દરેક પ્રકારના દર્દીએ સિદ્ધ જલનો પ્રયોગ કરવો જોઈએ, એ મારી નમ્ર વિનંતી છે મિત્રો. ચાલો હું તમને આ સિદ્ધ જલ વિશે હું તમને પાંચ મોટી મોટી અને અલગ અલગ પ્રયોગો જણાવી દઉં, જે ઔષધિ સાથે પણ પાણીને બનાવીને પીવાથી ખૂબ ખૂબ સારો ફાયદો આપે. ગેસના દર્દીઓને સૌથી પહેલું છે જીરક સિદ્ધ જળ. હા મિત્રો, જીરક એટલે કે એનું નામ જીરુંથી ઉત્પન્ન થયું છે. જીરુંમાંથી જો આપણે સિદ્ધ જળ બનાવીએ અને પીએ તો કહેવાય છે અનેક પ્રકારના ફાયદા થાય છે. પણ એને આપણે બનાવવાનું કઈ રીતે છે તે પણ ધ્યાનથી સમજી લો મિત્રો. એક ચમચી જેટલું જીરું લેવાનું છે, એક લીટર પાણીમાં તેને ઉકાળવાનું છે ધીરે ધીરે. એક લીટરમાંથી મિત્રો મિનિમમ આઠસો એમએલ બાકી રહે, એટલે કે બસો એમએલ પાણી બળી જાય.
તો બે ત્રણ ચાર ઉભરામણ આવી જાય, એના પછી તેને ગાળી લેવાનું છે. હવે જે આ ગાળેલું પાણી છે, આ પાણી થર્મોસમાં ભરી લેવાનું છે. જ્યારે મિત્રો તરસ લાગે ત્યારે ઘૂંટડે ઘૂંટડે થોડુંક થોડુંક પીતા રહેવાનું છે. આ પાણીનો પ્રયોગ કરવામાં આવે તો ગેસમાં મિત્રો તમને બહુ સારો અને શ્રેષ્ઠ ફાયદો આપે છે. શું કામ? કારણ કે જીરક એટલે કે જીરાને આયુર્વેદમાં વાત કરીએ તો ખૂબ સરસ રીતે દીપક અને પાચન કરવાનું એક નિયમ તેની અંદર હોય છે. બીજી વસ્તુની વાત કરું તેવું મૂળ વાત કરું કે વાયુને નીચે ઉતારનારો છે જીરું. એ સાથે સાથે તમને ભૂખ વધારશે, ભૂખ લગાડશે, ખાધેલા ખોરાકને પાચન કરશે, ગેસ ઓછો તમારા પેટમાં કરશે. પેટમાં જે લોકોને હંમેશા ગભરામણનો પ્રોબ્લેમ રહેતો હોય, આફરો થઈ જતો હોય, આફરો ભરાઈ રહેતો હોય, એના માટે ખૂબ સારું કામ આપે છે. બીજી વસ્તુની વાત કરું તો જે જીરું જે છે એ મોટા ભાગે અનુશ્ર કહ્યું છે, એટલે કે ના ગરમ ના ઠંડુ. એટલે જે લોકો એવું માનતા હોય કે મને બીજા કોઈ પસારની ગરમ પડે છે અથવા કોઈ પણ વસ્તુ ગરમ પડે છે, તો એ લોકો માટે જીરું એક એવી વસ્તુ છે કે જે મોટા ભાગે ગરમ પડતી જ નથી. હા મિત્રો, જે ખાસ કરીને બહેનો હોય છે, જેને માનસિક સ્ત્રોત વધારે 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 આવતું હોય, વધારે પ્રમાણમાં લોહી ચાલુ રહેતું હોય, લાંબા સમય સુધી ચાલુ રહેતું હોય, એ બહેનોને જીરુંનો પ્રયોગ કરતા પહેલા પોતાના નજીકના કોઈ ડૉક્ટરની સલાહ ખાસ લેવી જોઈએ. આયુર્વેદના ડૉક્ટરની સલાહ પણ ખાસ લેવી. જો તમે આ રીતે જીરું લ્યો છો તો વાયુ છૂટવા માંડશે, ગેસનો ઓડકાર આવવા માંડશે, પેટ ધીરે ધીરે હળવું થશે. હા મિત્રો, ધીરે ધીરે કકડતી ભૂખ પણ લાગશે અને પાચન પણ તમારું મસ્ત સારું રહેશે. બીજી વસ્તુ ધ્યાનથી સમજજો, જે તમને કહેવા જઈ રહ્યું છે. હજી સુધી વિડીયો લાઈક નથી કર્યો તો મિત્રો વિડીયોને લાઈક કરો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ વિડીયો તમારી સમક્ષ રજૂ કરતા રહીએ. અને કયા સિટીમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તો તે પણ કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો.
બીજી વસ્તુ આપણે વાત કરીએ, ધ્યાનથી સમજો, તેને કહેવાય ધાન્યક સિદ્ધ જળ. મિત્રો, આખા ધાણા જેટલા સરળ દેખાય છે એવી જ સરળ ઔષધિ નથી મિત્રો. ખૂબ જ સારી મસ્ત ચમત્કારી ઔષધિ છે. હું મારા દરેક વસ્તુ દરેક વ્યક્તિને ખાસ કરીને સલાહ દઉં છું કે ધાણાવાળું પાણી, ઉકાળેલું પાણી પીવાનું કહેવું છું. આનાથી તમને સારામાં સારા ફાયદા મળે છે. ખાસ કરીને એવા લોકોને જે લોકોને બહુ એસિડિટી થતી હોય, પેટમાં બળતરા, ગેસ થતો હોય, પિત્ત વાયુની પ્રકૃતિ હોય, એવા લોકોને માટે ધાણા અમૃત સમાન છે, અમૃત સમાન કામ કરે છે. કારણ કે આયુર્વેદમાં ધાન્યકને હિમ એટલે કે શીતવીર્ય, ઠંડા કહેવામાં આવ્યું છે. બીજું નંબર કહું તો તમને ખાસ કરીને ઠંડા, આ મિત્રો ઠંડા હોવા છતાં પણ એ દીપક પાચન કહેવામાં આવે છે. તમારી પાચન શક્તિ મજબૂત કરે છે, એટલે કે પાચક જે કરે છે તમારું તમારું ભૂખ લગાડે છે, વાયુને પણ ઓછું કરે છે. મિત્રો, જે ધાણાનું પાણી છે એ બનાવવાની રીત તમને શાંતિથી કહી દઉં, ધ્યાનથી સમજો, તે પણ સેમ જ છે. એક લીટર પાણીમાં એકથી બે ચમચી આખા ધાણા ને ખોખરા કરીને અંદર નાખી દો, પછી તેને ઉકાળો. આઠસો એમએલ કરીને ગાળીને થર્મોસમાં ભરીને પીવાનું છે, અથવા તો કોઈ પણ લોકો નવશેકું ગરમ કરીને પણ પી શકે છે, અથવા તો ઠંડુ કરીને પણ પી શકે છે. મિત્રો, આ જે ધાણા જે છે એ જ લોકોની ગરમીની પ્રકૃતિ છે, પિત્તની પ્રકૃતિ છે, એમનું જો પાચક કોઈ પણ કારણોસર બગડ્યું છે એના માટે પરફેક્ટલી અમૃત સમાન કામ કરે છે. કઈ રીતે મિત્રો, ધ્યાનથી સમજો. ધાણા જે છે એ એવી ઔષધિ છે કે જે અલ્પત એટલે કે ખટાશવાળા પિત્તને ઓછું કરે છે. સાથે સાથે ધાણા જે ઠંડા છે એટલે કે યુરિન વાટે છે, જે પેશાબને બહાર કાઢીને પિત્તને પેશાબના વાટેથી બહાર કાઢે છે. એટલે જે લોકોને લોહીની ગરમી રહેતી હોય, સ્કિન પ્રોબ્લેમ રહેતા હોય, એવા લોકો માટે ધાણા ખૂબ સરસ ઉપયોગી છે. ધાણાનું પાણી જો તમે નિયમિત રૂપે પીશો તો તમારા શરીરમાં ઠંડક તો થશે, પાચન શક્તિ સુધરશે. ખાટા ઓટકાર ક્યારેક ક્યારેક લોકોને બહુ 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 એસિડિટી થઈને પેટની છાતીમાં બળતરા થતી હોય, એસિડ રિફ્લેક્સના પ્રોબ્લેમ રહેતા હોય, એસિડિટીની ટીકડીઓ કાયમી માટે લેતા હોય, એ બધા જ વ્યક્તિઓ માટે ધાણાનું પાણી એકદમ સારું અને ઉત્તમ ઔષધિ છે. ક્યારેક ક્યારેક એવું થાય ને કે આપણા નાના નાના ઔષધોને અવગણતા હોઈએ છીએ, મૂકી દેતા હોઈએ છીએ, પણ જેવું જેવી રીતે કૂવા પાસે કોઈ પથ્થર હોય તો કે કાળ મીન પથ્થર ઉપર જો કોઈ રસી ઘસીને પણ પાણી ભરાઈ જાય તો એવા રસીઓમાં આંકા પડી દે છે. ક્યાંક કાળ મીન પથ્થર અને ક્યાં રસી, પણ નિયમિત રૂપે અભ્યાસ કરવાથી આ વસ્તુ શક્ય છે. આવી જ રીતે ધાણાના પાણીનો નિયમિત અભ્યાસ કરવાથી તમને અનેક પ્રકારના ફાયદા થશે, પણ આ અભ્યાસ નિયમિત રૂપેથી થવો જોઈએ. ધાણાનું પાણી ક્યારેય ન લેવું જોઈએ એ પણ યાદ રાખો. જે લોકોને ખૂબ શરદી રહેતી હોય, નાકમાં પાતળું પાણી આવતું હોય, શરદી હોય, કફ હોય, વધી જતા હોય, એવા લોકોને ધાણાનું પાણી ઉપયોગ કરતા પહેલા નજીકના કોઈ પણ ડૉક્ટર અથવા આયુર્વેદ ડૉક્ટરને તમે સલાહ લઈ શકો છો. બીજી વસ્તુ કહું છું, જે તમને ઘર બેઠા આ પાણી બનાવશો તો તમને બહુ ફાયદા થશે. તે કહેવાય છે સુઠ્ઠી સિદ્ધ જળ. હા મિત્રો, સુઠી એટલે કે સૂંઠ. મિત્રો મિત્રો જે સૂંઠ જે છે તે આયુર્વેદ ઔષધિનો રાજા તરીકે ગણાય છે, રાજા જ ગણાય છે, કારણ કે હરડે છે, આમળા છે, આ બધા જ ઔષધ છે તે ઉપયોગી શ્રેષ્ઠ છે, પણ સૂંઠ જે છે એ વિચિત્ર રીતે પાચક કરી દે છે. કઈ રીતે? જો તમે સૂંઠ લ્યો, એ પચી જાય, એ ઠંડી થઈ જાય ત્યાં સુધી આંતરડામાં મારે ત્યાં સુધી ગરમ છે. આમ સૂંઠનો તો વેરિયા એટલે કે એની સ્વભાવ તાસીર મિત્રો કે તેને ગરમ કહેવામાં આવે છે. એટલે સૂંઠવાળું પાણી કફ પ્રકૃતિવાળા લોકો માટે અને વાયુ પ્રકૃતિવાળા લોકો માટે ઉત્તમ છે. પણ જેની પિત્ત કે ગરમીની પ્રકૃતિ હોય, જેમણે ચામડીના રોગ હોય, એમના માટે સૂંઠનું પાણી એટલું બધું ઉપયોગી નથી. મિત્રો ધ્યાનથી સમજજો. હવે વાત કરીએ સૂંઠનું પાણી કઈ રીતે બનાવવાનું છે. મેં કહ્યું તેમજ બધામાં એક લીટર પાણી લેજો, એક ચમચી ઔષધ લેજો, પણ બરાબર સૂંઠમાં જે છે એક લીટર પાણી, અડધીથી પાંચ ચમચી માત્ર ઔષધીય સૂંઠ એટલે કે સૂંઠના પાવડરની જરૂર હોય. આનાથી વધારે લેવાથી એટલું બધું ઉપયોગ આવતો નથી.
તેને ગરમ પણ પાડી શકો છો, ગરમી પણ. એટલે એક લીટર પાણી લ્યો, એમાં અડધી ચમચી જેટલું જે સૂંઠ છે તે નાખો અથવા પાંચ ચમચી સૂંઠ નાખો. ખૂબ સરસ રીતે ઉકાળો. આઠસો એમએલ વધે એટલે ગાળીને થર્મોસમાં ભરી નાખો. આ પાણી જેટલું ગરમ પીવાશે એટલો જ લાભ વધારે થશે. સૂંઠનું પાણી ક્યારે ઉપયોગી વધારે છે? તો મિત્રો, તમારી કફની પ્રકૃતિ હોય, તમને ગેસ રહેતો હોય, પાચન અગ્નિ એટલે કે જઠરા અગ્નિ ખૂબ મંદ રહેતી હોય, પેટ ભારે રહેતું હોય, આ બધા જ પ્રકારની કન્ડિશનમાં મિત્રો સૂંઠ પાચક સુધારશે, ભૂખ લગાડશે, ખોરાક પાચન કરશે અને વાયુને છોડવાનું કામ કરશે. સાથે સાથે લોકોને જૂનામાં જૂની જો કબજિયાત હોય, જે લોકો હળે લેતા હોય, ત્રિફળા લેતા હોય, અનેક લેતા હોય, અનેક પ્રકારના રેચ લેતા હોય, આ બધા જ વ્યક્તિઓ જો નિયમિત રીતે સૂંઠવાળું પાણી પીવે તો ધીરે ધીરે કબજિયાત તૂટવા માંડે છે. કારણ કે મહર્ષિ ચરકે એને ખૂબ સારી રીતે કહ્યું છે કે વાત વિલંબ ધનુત, એટલે કે લાંબા ગાળે ઉપયોગી કરવામાં આવતી. હા મિત્રો, વાયુને કારણે થતા કબજિયાતના રોગમાં શ્રેષ્ઠ કામ કરે છે. એટલે જ ચરકને મહા ઔષધિ અથવા તો મહાભેષ કીધેલું છે. હા, પણ જેમ કોઈ પણ ઔષધિ જે છે તે પ્રકૃતિ અનુસાર જ કામ કરે, એ રીતે જ કહ્યું છે કે સૂંઠ જે છે એ ચામડીના રોગોમાં કે પિત્ત કે ગરમીની પ્રકૃતિમાં ખાસ ન લેવું જોઈએ. સૂંઠનો બીજો ગુણધર્મ શું હોય છે કે તમે જાણો છો કે જો તમને સાંધામાં કોઈ પણ જગ્યાએ દુખે છે, સાંધાની વા અને સાંધાના ઘસારા, તો સૂંઠ તમારા સાંધા માટે પણ સારા ઉપયોગી ગણાય છે. સૂંઠમાં સોજા, મિત્રો સોજો આવતો હોય તો તમને આ મટાડશે. સાંધાના જકડન રહેતી હોય, દુખાવો થતો હોય, આ બધા જ વ્યક્તિઓ માટે સૂંઠવાળું પાણી જેવું આ લોકો પીવું શરૂ કરી દેવું જોઈએ. મિત્રો, કહેવાય છે કે વાયુ છૂટવા માંડશે, શરીરમાં ઘટદાળ ઓછી થશે, સોજા ઓછા થશે, હાથ અને પગ એકદમ ફ્રી અને સારા થવા લાગશે અને આરામથી ચાલી શકાશે એવું શરીર થવા માંડશે. મિત્રો, સૂંઠ જે છે તે ચરબી એટલે કે મેદને પણ ઉગાળે છે. આટલા અનેક ફાયદાઓ હોવાને કારણે સૂંઠનું પાણી ખાસ કરીને મારી પસંદીદી વસ્તુ છે. એક જ મર્યાદા છે, ગરમ પ્રકૃતિવાળાને ન લેવું જોઈએ. આગળનું પાણી જે તમને તૃપ્ત કરશે, ફાયદો કરશે તે છે અજમા. આ મિત્રો, અજમાને સંચરથી સિદ્ધ કરેલું જળ.
મિત્રો, અજમો જે છે એ સુગંધી તત્વ છે. આયુર્વેદમાં તેને અજમોદા કહ્યું છે, યુવાની કહ્યું છે. વાત અને કફના વિકારમાં સૌથી બેસ્ટ છે. એવા વ્યક્તિ કે જેને પેટમાં ખૂબ આફરો રહેતો હોય, ગેસ ઊંધો ચડતો હોય, છાતીમાં પેટમાં અતિશય દુખાવો થતો હોય, ગેસ ભરાઈ રહેતો હોય, ગેસ છૂટતો ન હોય, એ બધા જ વ્યક્તિઓ અજમાનો ઉપયોગ કરે તો બેસ્ટ ફાયદો થઈ મળે છે. એટલે કે અજમો જે એ વાયુને છોડનાર છે. બીજી વસ્તુ વાત, અજમાનું પાણી પહેલાનું જેમ કહ્યું તેમ નથી બનાવવાનું. અજમાનું પાણી બનાવવાની વિધિ થોડીક અલગ રહેશે મિત્રો. અજમામાં વોલેટાઇલ કંડક્ટર હોય છે, એટલે કે એક પ્રકારનું સુગંધિત તેલ રહેલું છે. જો તમારે વધારે ગરમી કરી શકે, આમાંથી મુખ્ય તત્વ પાણીમાં ઉડી જાય છે. એટલે અજમાનું પાણી બનાવવા માટે તમારે એક ગ્લાસ પાણી લ્યો, અડધી ચમચી જેટલું અજમાનો પાવડર અથવા તો અજમાના આખા દાણા નાખો અને સરસ રીતે થોડું ગરમ કરો. સરસ બે ત્રણ ઉભરા આવે એટલે તરત ગાળી લ્યો અને આ ગાળ્યા પછી એમાં પાંચ ચમચી પણ ઓછું સંચર એટલે કે નમક નાખો. મિત્રો, આજે અજમા સંચરનું પાણી જે છે એ માત્ર તમે અડધો ગ્લાસ પીશો ને તો તરત જ વાયુ છૂટવા માંડશે. મેં તો ઘણા બધા માણસોને આ નુસ્ખો કહ્યો છે જેને જેના પાણી બે ત્રણ ઘૂંટડા પેટમાં ગયા પછી કાં તો ઓટકાર આવે અથવા ગેસ છૂટવા માંડે, આફરો ઓછો થઈ જાય છે અને વાયુ નીચેથી છૂટવા માંડે છે. વિચાર કરો મેં તો કેટલું અદ્ભુત ઔષધિ છે. આના માટે લોકો એસિડિટીની ગોળીઓ ખાતા હોય, કેટલા પ્રકારની ગેસની ગોળીઓ ગળતા હોય, આયુર્વેદમાં કેટલાક ચૂર્ણ લેતા હોય, પણ રોજ જો આને કહેવામાં આવે, આ વસ્તુ કરવામાં આવે, તો આ વસ્તુને તમે સાવ મફતમાં ઘરે બનાવી શકો છો. પણ મિત્રો, કોઈ લોકોને આ વસ્તુની કદર જ નથી કરતા. અજમાનું પાણી, અજમાને સંચરનું આ પાણી જે લોકોને પેટમાં આફરો ભરાઈ રહેતો હોય તેના માટે ખૂબ ઉપયોગી છે. અજમો અને સંચર ફરીથી અવગણ કરું છું કે જે ગરમ પ્રકૃતિના છે તેને લેવાથી પેટમાં બળતરા થઈ શકે છે. તમારે પિત્તની પ્રકૃતિ હોય તો આનો ઉપયોગ ન કરતા. બીજું પાણી જે તમારા જીવન બદલી શકે છે તે છે મેથીનું પાણી. મિત્રો, મેથી જે છે તે આયુર્વેદમાં આમ વાત નાશીની કહે છે, એટલે કે વાયુ અને આમને કારણે થતા વામાં સારામાં સારો ફાયદો, સાથે સાથે પેટમાં વાયુને દૂર કરનારી છે.
તમારી જે દીપક પાચન છે તેને જગાડનારી છે, વાયુ છોડનારી છે, ખાસ કરીને કબજિયાત તોડનારી છે. મિત્રો, શું કરવાનું છે? મેથીનું પાણી શા માટે પીવું જોઈએ તે પણ કહું. મિત્રો, મેથીનું પાણી જે છે તે અજમાની જેમ જ પીવામાં આવે તો તમે દિવસમાં બે થી ત્રણ વાર પણ લઈ શકો છો. એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી મેથીના દાણાને પલાળી રાખો. પલાળ્યા બાદ એનો ઉપયોગ ખૂબ સારો થાય છે. પછી બે ત્રણ ઉભરા આવે એટલે ગરમ કરીને પાણી પીવો. જો પીવો સાથે સાથે મેથીના દાણા પણ ખાઈ જવાના છે. જો તમે આ રીતે મેથીના દાણા ખાઈ લેશો તો વાયુ તો છૂટવા મળશે, પણ સાથે સાથે હાડકાને મજબૂતાઈ મળશે. તમારા સાંધામાં જે વા ભરાઈ ગયો છે તે ઓછો કરશે. મિત્રો, મેથીમાં એક મોટો ગુણધર્મ કે વિદાહી તેને કહેવામાં આવ્યું છે, એટલે કે કેવું કે પેટમાં બળતરા કરી શકે છે, લોહીમાં બળતરા કરી શકે છે. એટલે જે લોકોને લોહીમાં ગરમી રહેતી હોય, ચામડીમાં કોઈ રોગ રહેતો હોય, પેટની ગરમી પ્રકૃતિ હોય, તો એ લોકોને મેથીના દાણા લઈ શકાતા નથી. આજે મેથી જે છે મિત્રો, મિત્રો આ એના દાણા જ્યારે પાણીમાં ફૂલાય ત્યારે આંતરડામાં જાય છે અને મળ કાઢવા માટે બહુ સારો ઉપયોગી કરે છે. વાયુ મિત્રો નીચે ધકેલી દે છે અને મળને પણ સાથે સાફ કરે છે. એટલે તો જે લોકોને કબજિયાત રહેતી હોય એ લોકો માટે રાત્રે મેથીના દાણાનું પાણી પીવે અથવા સવારે વહેલા નરણા કોઠે પીવે તો ખૂબ સારો ફાયદો જણાયો છે. મેં જેમ કીધું એમ મેથી જે છે એ સાંધા માટે ઉપયોગી છે, સાંધાના દુખાવા ઓછા કરે છે અને કબજિયાત પણ ઓછું કરે છે. તો આ રીતે મેથીનું પાણી પણ લઈ શકો છો. મિત્રો, આ પાંચ જે તમને પાણી કહીએ, આજકાલ આપણે જે ગોળીઓ ખાઈ ખાસ કરીને ખાતા હોય છે, ગોળીઓ ગળતા હોય છે, ચૂર્ણ લેતા હોય છે, એના કરતાં તો નિયમિત રૂપે જો આ પાણીનું સેવન કરશો તો પાચન ક્રિયા સુધરશે, આંતરડા ચોખ્ખા થશે અને શરીરમાં અનેક પ્રકારના ફાયદા થશે. એટલે જ મેં તમને પ્રકૃતિ અનુસાર આ પાંચ પાણી કહ્યું જે તમે અલગ અલગ રોગમાં અલગ અલગ રીતે અલગ અલગ સમયે લઈ શકો છો. એટલે ખાસ કરીને મારી એક નમ્ર વિનંતી છે મિત્રો, તમે ગેસ માટે કોઈ પણ દવાખાને જવાનું નથી. આ પ્રયોગ ઘરે કરીને આપણી દવા આયુર્વેદના ઋષિમુનિઓએ આપણા રસોડામાં પહેલેથી જ કહી દીધી છે, તો એનો ઉપયોગ કરો, જીવનમાં આગળ વધો અને દવાઈઓથી દૂર રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો, યોગા કરો, કસરત કરો.
મિત્રો, આ વિડીયો તમને જરા પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો કઈ સિટીમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો, જેથી કરીને અમને પણ રાહત મળે કે અમારા વિડીયો આ સુધી પ્રચલિત થાય છે. કોઈને વાયુની પ્રકૃતિ હોય છે, ગેસ હોય છે, કબજિયાત હોય છે, આવા વ્યક્તિના વિડીયો જરૂર શેર કરજો, જેથી કરીને અવારનવાર આવા વિડીયો તમારી સમક્ષ રજૂ કરતા રહીએ અને તમે પણ પુણ્યનું કામ કરતા રહીએ. જેમ અમે તમને આવા આવા મસ્તીના ઉપચાર કરીને પુણ્યનું કામ કરીએ છીએ, તેવી રીતના તમે આ વિડીયો શેર કરો, વોટ્સએપ ગ્રુપમાં નાખો, ફેસબુકમાં નાખો, જે લોકોને જરૂરિયાતમંદ લોકો છે તેને આ વિડીયો નાખો, જેથી તેને ઘરે બેઠા ઉપાય કરીને આ બધી વસ્તુમાંથી મુક્ત થઈને એક સ્વસ્થ જીવન જીવે. તો મિત્રો, આ તો પૂરો વિડીયો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક જરૂર કરજો. તો ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.